વેવણ કીધું આવો. રાગ રાગ જોજો, વેવણ પડી જવું હમણાં હાલ.
તો પકડી છે ને કરતી હતી મોછા સટાક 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 તને
પણ વાલા કાકા, આપણે એક ભૂલ કરી. હા, ફોટા વાળી સફાઈ હોત ને ખાલી તો વટ થોત તાણે.
હું કરી કે એટલે ફોટા ના ફોટા ના કહેતો તો સો રૂપિયા કહેતો તો એક કંકોત્રી ના શું કરવા કે હાલ.
આપડે પૈસા ઢગલો છે, શું કરવાના છે?
એટલે પૈસા ઢગલો છે પણ તાર કાકો હમણાં ખબર નહીં મારા ભાઈ ને જી.
એને ચૂંથીલા છે. અને આ તો આપણે બસો કંકુતરી સફાઈ તોય ઈવન નહીં ગમે.
ઓવા ઓવા ના ગમે પાછું.
પણ તોય તમારે કહેવાનું કે આટલી તો ઘણી કેવાય
હે કશો અને કહેતો ના કે આપણે બે ગોટા ખાધા છે બજારમાં પાછા હો.
ના કહેવાય. જે કર્યું ને ખોનગી રાખવાનું.
નકા પાછા હિસાબ તો એવો માગશે ને હમણાં ખબર.
ઓહો, એ તો હું કહી દે તો કહું આમ થતા આમ થતા હો.
હા રે ઢળ આ તો બસો
અને ઓમદાર પાછું શેરવાની જોવા જવાનું છે.
શેરવાની. અરે આપણે બે જવું હતો જા.
ઓહો, અને આ આપણે પાછું શું કરો છો? પેલું ગોરી બોરી લાવી દેજો હારી.
હા ગોળી લાવવાની, ગોળી તો લાવવાની જ છે.
મારે કે આવું ના પડે ને કઈ દાર પછી એમ કે લોચા મારશો.
ના એવી આમ કુદર ને એવી ગોળી લાવી એવું કીધું તાને બરગરું બરગરું એવું ઠઠારો કરીએ કા.
હા,
કંકુ સોટી કંકુ તરી લખજો, આલો મારા હાડોન હાથ રે હાથ, લગન મો વેલા આવજો. આહા, અમો ભત્રીજાની કંકુતરીઓ છપાવા જ્યાં આજ તો ગમે તે પણ વિવો કરવાનો છે ડોશી.
એ તો મને ખબર છે, વિવો તો કરવાનો જ શકતા.
ઓ વાહ, લો હોભળ્યું
હાય, થાક લાગ્યો ઢોર પઈ નહીં.
ને પેલી કોરી નોટો આવી જાય દસ દસની.
હવ, એ આવી જાય બધું બધું.
ઓહો, પાછી વરઘોરામ પાછા પડી પડીને પૈસા ને પૈસા ઉલારવાના, એટલે પેલા હોક ડેટકા વાળા વાહનારી છે બળતા તાને કોઈને બોલાવવા જ નહીં વન તો હમુંડાય.
એ તો હગો વી. હા, બોલાબાના જોવું ખબર પડે છે એમ વિવો થાય છે.
ઓ વાહ, એટલે એ તો વાત સાચી. જોશી તો ખરા જ કે પેલું ગોમ પછી વરઘોરું જ હોય એટલે મારા તાને પછી. હા, જો અમુક પેલા ભાઈને જ્યાં છે કંકુતરી સપાવા, કંકુતરી આવી જાય ને એટલે પછી મેલવાની ચાલુ કરી દઈએ, કારણ કે દારા નજીક આવી ગયા છે, આપણાથી પહોંચી વરાય એવું છે નહીં એમ.
સાચી વાત ડોહા.
હો ને તારા લાંબા મેલવાનું હોય ને બધું લાવી દેજે, પછી વન ટાઈમ એમ ના કહેતી માયા અહીંયા બાજુ છે.
હારું,
હા, ઓહો, પાછી હાલ્લો બાલ્લો ઘાઘરો બાઘરો જે શિવરાવવાનું હોય
બે ઘાઘરા, બે ત્રણ ઘાઘરા શીવડાવ.
તું તાર ચાર શિવરાય, ચાર શિવરાય, તું કઈ ચિંતા કરે છે તો ઓ વાહ, પરજોનમાં બરજોનમાં પહેરવા નહીં તો હવે.
હા હા, તે ચાર શીવડાવ, કશું વાંધો
ઓહો, પાછી
હા
નહીં.
હટ ભાઈ,
આયા.
હવે આવ્યો ને અબ તો મજા પડી જઈ છે મજા.
હા હા, ગમે બેહો. હાય, વાટ જ જોઈ રહ્યો તો કીધું શાના આવું આમ. હાય,
પૈસા ઓછા પડ્યા પૈસા.
ને કંઈક જબ્બો જોયો તો મારતો મી તો.
પણ ગોડા પેઢીમાં જઈને મારું નામ દીધું હોય તો પૈસા તો મળી રહી લે.
ના પણ મી કીધું ભાઈ બધા હંગા જઈએ કા ઓરવા બધું, એટલે કીધું લાવી.
હા, અને
હા, પાછો હું એકલો લાવું ને કોમ પર.
એક ફોટા વાળી કાકા કંકુતરીઓ જોઉં, એક આટલી લોબી.
તાર કાકાનો ફોટો મેં લાયો.
અલે
આ શું ફોટા વાળી સફાઈ છે તે એમાં હોય
તમારો માં ફોટો આવે, તમારો મોનો આવે અને બાયડીનો તને પણ એ તો પૈસા સો રૂપિયા કહેતો તું.
તાન. પણ
તે ઓના બહુ હાલવાના હતા પણ હારી સપાઈ કે યાર.
આ એ હારી જ છે.
કંકુત્રીઓ હાથમાં કોક લેટ ખબર પડે કે ના કાકાએ ખર્ચો કર્યો છે. તાણ
હારે હેડો
હા, બસો સફાઈ છે, ચાલશે.
બસો.
બસો ચાલતી હલે બસો યાર.
હા લે બસો તો હા હા લ્યો જોઈ લે કંકુતરી, હું કહી દઉં કીધું બીજી કેટલી આપી દે હો
તાણ બસો તો ખાલી મારા ભાઈબંધ જ છે. એટલે ફરમો લાયા હાલ.
ઓ ફરમો ઓ
ફાર્મો. અને આ બધી કંકુતરી અડધી થોડી લાવ્યો છું પાછું. ફોન કરીને કહી દો કા. હાલો
ડોહા બતાવજો શેવી સફાઈ.
અલ્યા તારી બે એ ગોડા છો, એકે ના મોય બુદ્ધિ નહીં.
લાગતો નહીં, કહી દઉં છું હાલ.
શેમ ડોહા?
તારે ગયડો છો તો બુદ્ધિ નહીં લ્યા.
પૂછા
જોજે ડોશી સ્વ ને જી. અલે સ્વ આવે છે, મરી ગયો છું મો.
પૂછે સો સો પરિવાર લખ્યું વસ્થા આવરે છે સો સા
આવું છે સ્વ ને જી મરી ગયો છું, મરી ગયો છું હું.
અલે જોજે આપણે તો કઢાવા જાય કંકુતરી સપાતો હોય માર પડત.
તમને કીધું તું બરોબર જોજો.
અલે પણ તું
બુદ્ધિ જ નહીં, બે બુદ્ધિ ના લટ છે લ્યા, એટલી ખબર ના પડે.
તને તને વસવાલી તું નતું વાંચ્યું? તારું નામ જોવાનું, બારીનું જોવાનું, પછી કાકાનું તો જોવાનું જ નહીં મોય.
ઉભો રે.
મારું તો એ મારા મોય તો નહીં લખ્યું કે જોજે તારા સાલ છે. હા
આ પેલા નામ છે લખાવાનું આવે છે, ડેટકાવાળા વાહનું નામ આ શું લખ્યું છે લ્યા મોય?
કોનું પણ લખા દે હું હતો સર. હા
તને આ ચમન્યાનું નામ છે લખાયું છે મોય?
શેકી નાખ્યું રે તો હતો નહીં. હેડ જે લખવાનું ચાલુ કરીએ. હા
અલ્યા હું તમે યાર માણસ છો કે ફોન જ છો શિખર?
લાવજે હેડ.
હવે ડોહા વિવાહ શું ઘરમાં લડાઈઓ ના કરો શું
પણ ડોશી ગોડાની એ ખબર પડે કે સ્વ ના આવે, હજી જીવું છું કોઈ મરી નહીં ગયો.
પણ એ ઓય કમ્પ્લીટ કીધું, પણ પેલા
પણ શેકી નાખ્યું
હા
લખવા વાળા ભૂલ થઈ ગઈ.
શેકી નાખ્યું એવું હતો તે
કનાઈ મેલી છે કંકુતરી?
પેલા યુવા નિકાન વિપુલભાઈ નિકાન
અલ્યા તારી એને હજી હરખી જ ના પેલું એ નહીં આવડતું, તું યાર છો મેલી કંકુતરી મારા મેલવાની હતી ત્યો.
પૂછ્યું આમ કયો ને હોય ને આમ કયો કે હેલો એ તો કઢાઈ ના ખાવું છું બીજી પાછી.
હાલ લ્યો, આ બધી ભૂલો સુધારી દ્યો ને આ ચમનભાઈ નું નામ કઢાઈ દ્યો, મારે કંકુતરી ના જોવો.
આ બધું શું શેકવાળા એમ કરજો. મારા પેલા કંટ્રોલ ના આયા છે કે સોખા કંકો વરા કરી સપટી સપટી પોત ઢગલીઓ કરી આઈ. હા
પણ એ જ કરવું પડશે કે અમે તો દાડા નજીક આયા છે ને આ બધું સુધારવાનું વધારવાના હોય એટલે કોઈ પહોંચી નહીં વળગીએ.
હા
હા
તાને એટલે આપણો આમ તો છે ને, અલે હું ચોખાથી પરણ્યો છું પૂછી તો
વાત સાચી. તને મેં ગૌથી પડી.
અને એ સારું, આ કંકુતરી પૈસા બગાડવા એના કરતા સોખા સારા.
અમારા વખત તો કંકુ વાળા ચોખા કરીને પોટ ઢગલ્યો કરી આપવાની એટલે બધું પૂરું.
હા લેડો હું તને
તાને પાછું અમે એકાદાનું નામ ના લખાઈએ તો રિહાય.
જી હાય,
હા, ભાઈઓમાં ખોટા ડખા પડી લ્યા.
એ વાત સાચી.
વાત સાચી.
એકાદાનું કંકુતરી નામ ના આવે તોય રિહાય. પેલી સોખોમાં કોઈ ચિંતા ખરી?
હા રેડા, હું કટ્ટુ બટ્ટુ ઉઠાઈ આવું, કંકુ બકુ તૈયાર કર, તૈયાર કરાડો લેજો.
એ જ કરો, એ કરો હેડો.
એ તાને જફા જાય. હા
હા હા,
આમ પાછી કંકુતરી હાલવાના અઠવાડિયે શેરી કહેતા હતા.
ના તારા લુગડા શિવરાયો.
ના એ શીલાય વડનગર જઈએ એ વખત શીલાવતા આઈએ.
અલે હાજીર સુધી હું કરો છો? તારીખ આવી જઈ યાર, હું વાત કરો છો તમે? તમે તમારું તો કરો લે, આ બધું મારે કરી આલવાનું હોય.
આમ આજ જતા.
ડોહા હેડજો, તમે મને પૈસા આલો, હું વડનગર જઈ આવું.
જઈએ છીએ આપણે તો બે જણો કાલે.
એવું કરશું.
ઓવન આજ કરી દે ને આ દાઢું બાઢું કરી દે પાછો. હા, કહું તો છોકરા જેવો છે, મારે કહેવાનું હોય એ બધું તાણે યાર કે હટ આવો મોરભાઈ
વાત સાચી.
હા હા લેજે.
આવો. હાય હાય, હા મિત્તલ ભણી છે ને આઈ?
અલ્યા ભોણી નહીં યાર, ભોણિયો છે.
હા,
ઓહો ઓહો ભાઈ આયો.
ડાયા કાકા આયા?
આ કરો બેટા, ઓમ બેજે. હા હા
ગમે તે પણ આપણા મોરવાઈ છે, તાણે હાથબા પર મોરવાઈ ને.
નેનજી, વિવાની તૈયારીઓ બૈયારીઓ જેવી ચાલે જ કયો.
હા ભાઈ, કે વિવાહની તૈયારીઓ તો ધેડા ધેડ ચાલે છે, હું વાત કરો તમે તાણ.
હા એમ જેમ તેમ નહીં રહેવાનું પાછું ઓવા. અને
જેમ તેમ વિવો થોડો કરવાનો છે, પેલા ડેટકા વાળા વાહનો ખબર પડે કે વિવો કર્યો. હા
ઓવા ઓમ ઓમ ઓવા નેકળીએ ને જોન લઈને એટલે આમ જોઈને રાખ થઈ જવા જોવું.
આવો.
હે ભાઈ
તાણ ને તમે જોવો તો ગમ પછી વરઘોડું કરવું છે એટલે બે તો ગોળીઓ લાવ્યો છું, બે ગોળીઓ ગોળીઓ એ પાછી આ કરી નાગીન લી તાણ.
જબ્બર એવું કશું વાંધો નહીં, પણ હું કહું છું એ બધી વાત તો બરોબર, પણ વેવાઈનો ફોન આવ્યો તો તમારે?
હા, વે ભાઈ નો તો ફોન જો કે ડોશી પમદાર આયો તો કાલ.
કાલે આવ્યો તો
ઓ વાહ, કાલ વે ભાઈ નો ફોન આયો તો
કે તમે કોઈ ચિંતા કરતા
નહીં ને વિવાહની કી તૈયારી શેવી ચાલે છે? મેં કીધું વિવાહની તૈયારીઓ તો જબર થઈ જઈશું ભાઈ.
એ તો ઠીક વાત, બીજું કોઈ કહેતા હતા?
ના બીજું તો કોઈ બોલ્યા નહીં.
આ તો મારા તામ ફોન આવ્યો હતો ને તે દાપુ માગતા હતા.
હા હા, અલે યાર હું વાત કરો છો તમે ડોશી તો છે?
ઓહો જમીમાં હું યાર જોતું હોય તો લેતા હોય તો આલવું જ પડે કે માજુ થતે.
હોપળો.
અલે યાર
કેટલું માગતા હતા?
પણ મારી વાત તો હોભળો તમે યાર, તમને છે ખબર નહીં કે આપણા ગામમાં દાપુનો રિવાજ નહીં, બરોબર? ને દાપુ આલીને હું બાયરી લાવું તો ગામમાં કેવી વાતો થાય કે કાકો કી પૈસા આલીને કે ભત્રીજાને વહુ લાયા.
અલ્યા ઈ વન કોણ ગોમમાં કોણ ઘેર ઘેર જઈને ફૂંચાવ છે કે નહીં? જે દાપુ વાળું જ વાત કરો છે યાર, આવડી
અલે યાર વાત
અને કેટલું માગતા હતા?
વધારે નહીં, વીસ હજાર જ માગે. પણ મારી વાત સાંભળો કે તમે જોણો, હું જોણું, વેવાઈ જોણું, આપણે બોધી મુઠ્ઠી લાખની.
ના ચાલે ડાયાજી, અમે પેલા ડેટકા વાળા વાના રીશે બરે છે ને ખોટી મારી વાત કરી યાર.
આના કોક દાડ કોક દાડ વાત તો દેખા, પણ વાંધો નહીં ડોમ, હું કહું છું આપી દે, પૈણાઈ દઈએ.
હલાતું હશે, હલાતું હશે, આપી દઈએ તે.
અલ્યા ને પણ નેનજી વાત હોભળો કે નેનજી બસ, પણ મારી વાત હોભળો કે યાર, હવે આ અવસર ઠેઠ આવ્યો છે અને હમણાં હગું તૂટી જાય, કોકો કે કે ભત્રીજાને હું ખોમીએ છે
મારી ઇજ્જત છે એટલી યાર, હું વાત કરી તો.
તાણ એના કરતા ડાપુ આલી પૈણાઈ દઈએ.
તે તોડી નાખ્યું.
અને કંકુતરી બંકુતરી સપાઈ દીધી છે, આખા ગોમને ખબર છે કે ભત્રીજાને
ડાયાજી
તાણ
પૈણાવાની તારીખે લઈ લીધી છે.
ડોશી વાત વાપર મારી. ડાયાજી હગું તૂટી જહન તો ચાલશે, પણ પૈસા તો હું નહીં આલું, નહીં આલું, નહીં આલું.
પણ પણ મારી વાત હોભળો કે એ તમે હું અને વેવાઈ આપણે ત્રણ જ જોણ ને, બીજું કોઈ ના જોણ યાર, કોઈ મેક ના આપવા તો શું વાત કરો છો?
ડાયાજી આ સુધી હું કહેતા હતા કે એમના પૈસા નહીં લેતા ને હું પૈસા માંગુ છું, આ ઠેઠ અવસર આવ્યો એટલે
હા સાચી, પણ તમે મને આલો, હું ખોનગી જઈને આલી આવું યાર,
નહીં. મારા ભત્રી તો કુવારો રહેશે તો ચાલશે, ગામમાં વાઢો ફરશે તો ચાલશે, પણ પૈસા નહીં આલું. તારે મારે યાર ગામમાં વાત કરો છો તે બધા જે તે વાતો કરે આ તો હમણાં
તમારી મરજી પાસે. આ તો મેં કીધું જોવા તાણ. અલ્યા પણ આ તો મી યાર વેવાઈ નો ફોન આવ્યો તો મી તમને કીધું મારા પર અવળા ગરમ થઈ જો છો.
તાને નો કોઈ મારા ભત્રીજાને કોઈ બાયડી નહીં મારા લ્યા.
તાણ લડો બેટા તાણ એ તો કશો વાંધો નહીં, તમે ના લો તો હું હાલ્યા આવું, કોઈ લોબુ કરવું નહીં.
હો કન્યાઓ લાવી દઉં હો. મારી વાત વાપરો, મને પૂછ્યા આગળ પૈસા ના લેવતા, આ તમને કહી દીધું.
અલ્યા લોબુ ના થાય યાર, બધું પટી જાય તો.
ડાયાજી ખોટી મારા ગામમાં વાતો નહીં કરાવવાની.
અલ્યા કોઈને મેક નહીં આવે, વાત કરો છો.
તમને કીધું ને પૈસા આલવા હોય તો આલજો, હું જોન લઈને નહીં જઉં. મને પૂછ્યા વગર કોઈ વ્યવહાર ના કરતા પાછા.
હા રેડો ને ભાઈ, મને પાછું કયું કહેતા નહીં. જો આ તો ભાઈ મને કીધું તું કીધું તમને.
ને તમે છો પેલા મોટા મોરવાઈ છો, આ તો ખાલી ના મળે રસ્તામાં રાખ્યા છું
અલ્યા પણ ભાઈ મારા ઉપર ફોન આવે તો મારે કેવું પડે કે તાણ એમાં મારા ઉપર અવળા ગરમ થઈ ગયો છો.
કેવું પડે તે. પેલા કર બધી સોખવટ ના કરવી પડે.
તાણ અલ્યા એ તો તમારે તો ખોટ થઈ હોય એટલે મારા કેવું હતું
ડાયાજી ખોટું મારું મગજ ગરમ થાય પેલા જતા રહો.
એમ નહીં, મારે કેવું હતું કે તમે મોરી હગું કર્યું ને એ વખત ભાઈ ચોખવટ થઈ છે, પણ આ તો હું મોરવાઈ કર્યો મને કીધું છે કેવા આવ્યો.
એ વખત તો કહેતા હતા કે હું તો કે ઓમ છું, હું તો ઓમ છું કી ના હું વિવાહ નજીક આયા એટલે પૈસા હું કશું થોડું ચાલતું હશે, તને ખબર ના પડે હું લન લન કરું છું.
તાણ વાત કરો છો.
પછી
હિંમત બંધ થઈ જાય. કીધું આલી દઈએ ને ભત્રીજાને પૈણાઈ દઈએ.
પૈસા આલો એલી, આ ગામમાં રિવાજ નહીં આપણે પૈસા આલવાના.
પણ હવે એરિયા યુવાએ માગ્યો તાણે તો એરિયા આયા હશી, એમને તો કોઈ આવ્યું આ પૈસા માગવા?
વાત કરું છું તે પૈસા આલી ખોટી ખોટી સાપ પાડવાની ગામમાં. ડોશી ના હોય તો હું કરશું હેઠ.
શો
આ ના ચાલા, આ દાડા આ બધો નાટક થાય. લે ઘર વાહી દે, હાલ જ વેવાઈના ઘેર જઈએ બે જણો.
વેવાઈ ને ગયા?
આવ આ મુરત ને મુરત કઢાઈ દીધું, કંકુતરીઓ બધી આવી જાય ને અમે કે ડાપુ આલો થોડું ચાલતું હા.
તો આમ ગમે એમ કરો.
ને એ થોડા મોટા વાઘ છે તે આપણને મહી નાખશી. હાલત જઈને ચોખવટ કરી દઉં કે ભાઈ જો દાપુ લેવું હોય તો મારા અવસર નહીં કરવું.
અચ્છા, માર સોડી તારો ટેકો છે તે હારું છે.
હા બોલો. હા
પેલું સોન લાવ્યો તો બેટા?
કોણ લાયો તો ને અહીં મેક્યું ઘેર.
સોન? હા, પોયલા લાવ્યો ને એ હારું કરી લેપી દઈએ થોડું.
ઓહો હમ હા હા
આ લઈ જા તગારો ભરી ભરીને. અને પેલો એક તો પાછો ભૂરો કંકુતરી લઈ ગયો છે, તે મેં શાને વળે છે એટલું ઓટો આલ્યો, આખો કીધું ઓટો જો નામ લખેલો બધા ફરી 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 કંકુતરી પોકાડી દો.
હા હા બરાબર.
અને આપણે બે અસલ ઓગણું લેપી દઈએ. જો ભાઈ ડોશી હોત તો લેપવામાં કોણ ટેકો કરાવે?
હા હા ઓહો વાત સાચી.
હા, લેપવામાં.
હા
અને આજ તો આ ઓન ક્યાં કર્યા ઉકેડા લઈ લ્યો કે તમે વંશીથી ઉકેડા લઈ લ્યો.
એ તો કીધેલું છે ને, ઈવન કીધેલું છે.
આ કેટલી પબ્લિક આવશે, મંડપ આટલા સુધી પહોળો કરવો પડશે.
હા હા
અને હમુદા તો ઉકેડા લઈ તો હમુદાય.
હા તો સાફ કરી દઈએ આપ.
એ ભાઈ આયા, એ ભાઈ આયા. એ આવો મહેમાન આવો ઘેરે.
આવો
જો આવો આ બાજુ ઓય કે બંધ કરી
આવો આવો.
ઘેર હેડો.
ઘેર આવો.
હા ઘેર ખાટલો ઢાળું હું હેડો.
ખડોડા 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 મહેમાન કીધું આવો. જવા રાખ જોજો વેવણ પડી જાવ આપણા હાલ. ગોદરું પાથર, ગોદરું પાથર. ઓ શંકુલાઈ માંથી કીધું આવો આવો.
હા પાથરી પાથરી.
એ આવો અસાનક હમાસર પોકાડ્યા વગર આવી ગયા.
આપવું જ પડે કે યાર અશુભ ના હોય એ બધો નાટક કરો છો તે.
હા, રવાની અળામળા બધી.
લો મહેમાન પાણી.
તાને કોણી એ હું પીવાય યાર.
કેમ
બેહો તમે કેમ ગરમ થયા છો આટલા બધા ટાઢા છો?
આહા,
મેં કોઈ પથરું ભરો ને તમે એમને બેઠો છો લે પણ કેડજે
કશું પાથરવું નહીં. એ તો હો ક્યારે તું બે હો.
લો શંકુ.
ઓ શંકુ હાલ.
આ બધો પાછળથી યાર નાટક કરો છો, થોડું ચાલતું હશે વાત કરો છો તે.
હલો નાટક પણ છે ની વાત કરો છો તમે કીધા,
તાને યાર એ વખત તો કહેતા હતા કે હું ઓમ છું, મારા આટલા રૂપિયા છે, હું ગણવાના રૂપિયા.
પણ કને રૂપિયાની વાત કરી તો તમે શેની વાત કરો છો તો મને મને પૂછતું નહીં.
બુધાજી શરમ આવે, શરમ આવે તમને યાર.
લ્યો
વે ભાઈ છો કે બીજો વાત તો આમ ગટુકો દબાઈ દે ફટ દે.
તમે સોખવટ વાત કરો યાર, ઊંડું ઊંડું કૂટશો નહીં બીજું.
આમ તો વાતો કરતા હતા મોટી મોટી કે ગોમમાં મારો આટલું બધું ઓમ ને તેમ ને શું કરવાનું બધું.
કોઈને ભેડો માર્યો?
ભેડો કોણ મારા, તમને શરમ નાઈ લગી રે?
પણ મેં એવું કોમ જ કોઈ કર્યું નહીં, મને શરમ આવે એવું.
તમને આમ કહેતાય શરમ આવે છે. તમે દાપુ માગ્યું યાર આયા દાડા આમ દાપુ મારા હલાય યાર, વાત કરો છો તે.
ડાપુ શું માગ્યું છે? મીકડા પાન ડાપુ માગ્યું મી
જુઠ્ઠું બોલશો ને તમે.
મી ડાપુ શું માગ્યું છે? કને ડાપાની વાત કરો તમે?
પૂખોડો સીન
તાણ દાપુ માગ્યું હો.
કને કીધું તમે કે મી ડાપુ માગ્યું છે?
મોર ભાઈ બીજું કોણ કે?
અલ્યા મોરવાઈની છો મી ડાપુ વાત જ નહીં કરી ડાપાની.
અલ્યા યાર આજ હવારે મારા ઘેર આવીને કહી ગયા છે કે બે ભાઈ દાપુ માગે છે વીસ હજાર રૂપિયા. તમને યાર દા
અને હું તો એમને કીધું કે વેવાઈ માગતા હોય તો આલીએ દો.
નહીં લેવા બાપા, મારા છોડીને એક રૂપિયો જોતો નહીં, હું પાણી ના પીવું છોડી દઉં.
ન હોભળી લ્યો, હો વાતની એક જ વાત પાછી, અમારા ગામમાં દાપુ આલવાનો રિવાજ નહીં, આ તમને કહી દીધું.
વેવાઈ હજી કહું છું, તમે એ વાત જ મને ખબર નહીં. અત્યારે મોરવાઈને જે થાય મોરવાઈને કર્યું છે, તમે કહેતા હો તો મોરવાઈ પાન લેડો શું ના શક્યો?
વાત કરો છો તે ન યાર, હું તમને દાપુ આલું જ મારા ગામમાં શેવી વાતો થાય? અમારા ગામમાં રિવાજ જ નહીં દાપુ આલવાનો. તે તમને શરમ આવે છોરીઓના પૈસા માંગતા.
હા તમે મારા છોડીનું પાણી ના પીવાય, હું શું કહું છું? મારા પૈસા જોવું છે. આ બધું મોરવાઈના ખેલ છે, હેડો તમે લઈ જાઓ મોરવાઈના, તમે ચોખ્ખું કરાય બીજું, પણ હગું તોડવાની વાત ના કરતા.
હગું તોડી નાખું પણ રૂપિયો ના આલું. તમને શું ખબર છે મારી?
હા શા નહીં પીવો?
નહીં પીવો સા મારા સોખવટ કઈ નાખો યાર, મુહૂર્ત જોવરાયેલું છે ગામમાં, બધો હમાસાર આલી દીધા છે એટલે આવી જજો જમવાનું વરઘોડામાં.
અરે મેં મંડપ વાળા નહીં કહી બધું બધાનું કહી દો. તારે ઓળ કરતો તો યાર ભાઈ, તમે શું વાત કરો છો? ગાડજો ગાડી કાઢો, મને બિહારી દો મોરવાઈ પા.
લેડો
મોરવાઈની ખબર છે જઈને મને પાછું ઓછું ફાવે છે જોજો, એટલે ઓછું ફાવે છે મને.
એ રાગ લ્યા,
તમે આલ્યું ખોટું.
હા હા, આ મારા બેટા કડિયા કી આઈએ છીએ આઈએ યા બપોર થઈ, પણ પૈસા મોરી આલ દીધા એટલે વાત તો પટી જાય. તાણ આવતા જ નહીં ને. આ આમ તો આયા તો મારા પત્રો ઢોકાઈ જોત તે મારા આગળ કોમ ના થોત, પછી આગળ વિવાહ મારા બધું પોકવાનું છો. હે આવો આવો બુધાજી આવો, નેનજી આવો, બધા આવો આવો મહેમાન. હા હા આવો આવો.
ખોટી ખોટી વાતો કરો ને થોડું ચાલે યાર.
હું થયું કયો?
બે હો આબા ખાટલો બાટલો
કોઈ તો ખાટલો એ નહીં યાર, ઘેર ફોન ના કરાય, હું ઘેર આવી જોત યાર.
ઘેર નહીં આપવું. વેવાઈ શેઠ કેટલા આવી ગયા છે તમને ખબર છે?
કેમ હું થયું?
પેલા વાતની ખબર છે પેલા?
તમને શરમ આવે છે યાર, શરમ આવે છે લગી રે.
હું થયું પણ યાર
બસ ડબલ ઢોલકી ડબલ ઢોલકી, હજી રે શાલ નહીં મેલતા.
નેનજી ડબલ ઢોલકી કે છો ને યાર, એ પેલા તું એ બરોબર છે, હવે આખો દાડ ના હોય વાત કરો છો.
ડાયાજી જોવો, મોરવાઈ રહવો તો મોરવાઈની રીતમાં રહેવાનું તો ખબર છે કે હોય તો
તાને આ તમે સંબંધ તોડાવવાનો સંબંધ તોડાવવાનો પ્રયાસ કર્યો છો તમે, તમને ખબર છે પેલા વાતની?
હું યાર બુધાલાલ હું કશું નહીં કર્યું યાર. મી
તો એમને આયા છે અરે મારા ઘેર.
જવાય યાર, તમારે શું કરવા જવું પડે એમને?
તમે એવું કરીને બોલશો ને વધારાનું.
તાણ
તમે એવું કીધું તું હાસુ બોલો જેવો હોય અત્યારે. મેં તમારા પાસે ટેકો માંગ્યો તો ફોન કરીને.
તમે
માં જો તો જો યાર, હું ચો કોણની બુટી યાર પકડું છું.
મારી વાત સાંભળો, તમે મારા ઘેર આવીને સવારે એવું કહેતા હતા કે તમારે વેવાઈ પેલું દાપુ માગે છે.
હા શું કહેતા હતા? ઈ મો એ
શું કહો?
હાચી વાત છે.
હા ઈ મો વાત હોભળો મારીને જી યાર, એમને ડાયરેક્ટ જતું રવાય હવે વહીના ઘેર પૂછ્યા આશાવાના મને પૂછવું તો હતું કે
ના તમે તો હું
પણ તમારે શા જુઠ્ઠું કહેવાનું આવતું તું?
ખોટું શું કહેવાનું આવતું તું?
વાત સાચી બુધાઈ, પણ મારી વાત હોભળો. તમે મને ફોન કર્યો તો કે નહીં ટેકા માટે?
હા શું કીધું તમે ફોનમાં?
તમે યાર મને એમ કીધું કે વીસ હજાર ટેકો કરજો, મારા હાલ થોડું હળમળા હતા, પણ માર પણ વાત હોભળો, મારી પૈસા હતા નહીં ને, અને મેં તમને વાયદો કરી દીધો તો યાર, કીધું હવે મારે ભૂલું તો ના પડાય કે, એટલે યાર હું તમને ના પાડતો પાછી મારી આબરૂ જતી હતી.
બરાબર સર. હમ હા
વાત કરો છો
પણ આ સંબંધ તૂટે છે તારે આપણું શું
તમે
નહીં મારી વાત હોપડો યાર બે. પછી જો મારે કેવું હતું, પૈસા માર પાણ હતા નહીં કે એટલે મેં કીધું જો નેનજી પાણ જાઉં અને તમારું નામ લઈને લઉં ને તો મારા ઈવન પાછા હાલવા પડ્યું નહીં, મારી આબરૂ જાય નહીં અને મારું યાર નોમ રખ જે તો.
હા
તમાર તમારે આબરૂ હાચા બેટી પણ હોય, અમારી શું દશા આવે લે?
તાને
અલ્યા પણ એ તો હું ચોખવટ કરી દેવાની.
તાને મગજ ના ખાતા વધારાનું કમારાથી ભૂંડું કોઈ નહીં.
આ તો મારા હાથ ના ઉપાડાય ને કમળા હાલ તોડી નાખું, ખબર નહીં.
પછી
ભૂલ થઈ જાય બુધાલાલ.
બુધાજી બુધાજી આ છે ને ઠેઠથી હું નહીં કહેતો, આ ડેટકાવાળા વાહનોનો મને વિશ્વાસ નહીં આવતો લગી રે.
અલ્યા શો માણસ ગણ્યો તો, શો
તાને
અલ્યા
માણસ ગણ્યો તો
ને ઈવાએ કીધું તું કે ડાપુ આલુ એમ કીધું તું,
ના
નતું કીધું.
કીધું તું, કીધું તું.
એ માજ માજુ નહીં યાર હોય, પણ એ મારી ભૂલ થઈ જાય, પગ પકડું ભાઈ,
Dayaji અવસર ઘેર આવે છે તો શાંતિથી અવસરમાં આપવાનું રાખો, ખોટી દફા ના કરતા.
અને ભેડા મારવાનો છોડી દો આવી રીતના.
તાને કટસકા ઉડશી પછી ના કેતા મને.
ભૂલી જો યાર આ કોણની એ બુધાલાલ પગ પકડું પણ મારે ભૂલ થઈ જાય, આ તો મારી આબરૂ ના જાય એટલે વળી કીધું હું અંધારામ તીર.
પણ એવું ચોખ્ખું કીધું હોત તો અમોન.
ને ડોશીએ દારા હું બૂમો પાડી પાડીને કહેતો તો કે મારા મોરવાઈ હોનાનો હોય તો મોરવાઈ નહીં જવતો. તમે નતા માનતા એ દાળ.
પણ પણ હારો માણસ હતો યાર મુકો.
આ બુધાલાલ ભૂલ થઈ જાય હવે યાર, એવું નહીં કરું ભાઈ.
મને
આ તો હું હતું કીધું અંધારામ તીર મારું વળી છોટી પડે તો કોમ થઈ જાય.
એ તીર જો મારતા હોય ને ઈ મારવાનો, એ રે તીર કોઈ ના મારતા કે મેલો ગળદો તો દોત બાર આવી જશે.
એમ તીર ચો ચો શોટ ના
હાર પણ અમને હજી ભૂલ થઈ જાય બસ, કગરી પડવું હવે બુધાલાલ પગે પડવું
હા રેડા, હવે શાંતિ રાખો ડોહા. ડોહા.
બસ
કહેતા હોય.
ડોશી આ તો ઘેર અવસર છે એટલે બોલતો નહીં કે હાલ હમણાં જુદા કઈ નાખો.
હા, એટલો જ ક-
મારો કોઈ ભાઈ વોક નહીં
વે ભાઈ તમે ભગવાન ના માણસ છો.
હા બુધાલાલ નો કોઈ વક નહીં.
તાની યાર.
ઓક બધો હોય છે. આ ડબલ ઢોલકી
તઈ જે ઠપકો દેવો હોય બુધાલાલ મને દો બરોબર ને જી.
ઠપકો તો અરે જોય પછી દઉં
મારા ઠપકો તો એક જ દેવો છે કે આ ડબલ ઢોલકી વગાડવાનું બંધ કરી નાખજો કે મોંઘી પડશે.
ભૂલ થઈ જાય હું ના વાગે ફોડી
લે.
લ્યો વે ભાઈ
નાખું આજે.
જઉં છું
પણ
મારા ટેમ યાર લગી રે નહીં ના પ્રશ્ન પટાયો
એટલે કહું અમે એટલે સોખવટ થઈ જાય ને.
અને હારું થયું કે અમે આયા, હારું થયું કે અમે આયા, નકા આ તો એવું ને એવું રત.
પણ હું કઉ છું મંગુ બસ ના રોજ હું સુખવટ કરવાનો, પણ આ બધું સુખ શાંતિ પટી લડો સાબા મેલું ઘેર
નહીં. તમારો સાહુ પીવા કંકોડો.
નહીં પીવા હેડજો ડોહા, મોડું થાય છે.
બુધાલાલ હેડજો ઘેર.
પેલો કંકુતરો પડી ગયો છે હજી દુકાનમાં, આમાં ભવાળો તો હતો અવસરનો.
લ્યો હું એ જઉં આ બાજુ જગાપુરા તે કંકુતરી આલ લેવું હો.
ઓ લે મારે જોયો છે પૂરો.
હા
તઈ તારને એની ચિંતા ના કરતા હો, આવું કોઈ નહીં થાય. પાછું
અલે હું ચિંતા ના કરતા યાર, આ મગજ તો હમણાં એવું જ્યુસન મારું પણ હું કેવું.
ભૂલ થઈ જાય યાર, પછી કગરી તો પડ્યો બુધાલાલ, ભૂલ થઈ જાય એમાં તમારો કશો વક નહીં, બધો વક મારો મીના મોન લીધું યાર તાણ.
આમ મેલ્યો ને હમણાં હાલ હમણાં હાલ તો લોબો થઈ ગયા સટ લઈ. શરમ આપી જો શરમ. ઈકણ જઈને તાર નતા હાલવા તમારે તો ના પાડી દેવી હતી, પૈસા નહીં
પણ યાર હવે હારા પણ લે આમ કે રહી ગયું તું વાત કર લડો સાબા મેં લેજો કે
નહીં પીવો છે.
રી હૈયા વના.